સવાલ છે કે ફ્લૂની રસી દર વર્ષે મુકાવી જોઈએ અને કોણે મુકાવી જોઈએ? હવે ફ્લૂ એટલે અહીં ઇન્ફ્લુએન્ઝા વાયરસની વાત થાય છે. ઇન્ફ્લુએન્ઝા વાયરસનું બંધારણ એવું છે કે એ દર વર્ષે એ બંધારણમાં થોડો ઘણો ફેરફાર કરી નાખે છે અને આના કારણે દર વર્ષે જે પ્રવર્તમાન વાયરસના જે ટ્રેન્ડ્સ હોય એને આધારે એ ફ્લૂની વેક્સિનમાં થોડો ઘણો ફેરફાર કરવામાં આવતો હોય છે. એમ પણ બને કે આ વાયરસના બંધારણમાં બહુ મોટો ફેરફાર આવ્યો હોય અને જ્યારે જ્યારે આવો મોટો ફેરફાર આવે ત્યારે વિશ્વમાં એ વાયરસનું પેન્ડેમિક ફેલાતું હોય છે. એવું લગભગ દર 7થી 10 વર્ષે થતું હોય છે અને એ વર્ષો દરમિયાન જે ફ્લૂની રસી હોય એમાં મોટા પાયે ફેરફાર થતો હોય છે. હવે સાધારણ રીતે ઇન્ફ્લુએન્ઝા વાયરસ એ વ્યક્તિને અઠવાડિયાની બીમારી કરે, સામાન્ય શરદી ઉધરસ થાય, તાવ આવે, સાંધા દુખે અને અઠવાડિયામાં એ બીમારી મટી જાય. મહદઅંશે એમાં કોઈ ભારે દવાઓ કે એન્ટીવાયરલ લેવાની જરૂર પણ પડતી નથી હોતી. એટલે યંગ હેલ્ધી અડલ્ટ્સે ઇન્ફ્લુએન્ઝા વાયરસની દર વર્ષે રસી લેવાની જરૂર હોતી નથી. હવે કોણે કોણે આ રસી લેવી જોઈએ? તો 65 વર્ષથી ઉપરની ઉંમરની વ્યક્તિઓ કે જેમાં અનેક બીમારીઓ હોવાની સંભાવનાઓ છે, એ સિવાય ખાસ કરીને લાંબા ગાળાની ફેફસાની બીમારીઓ જેમાં અસ્થમા કે સીઓપીડી આવે, ડાયાબિટીસ, ક્રોનિક કિડની ડિસીઝ, હૃદયરોગના હુમલો થઈ ચૂક્યો હોય, જે વ્યક્તિઓ ડિસીઝ મોડિફાઈંગ એન્ટીરુમેટિક દવાઓ કે ઇમ્યુનિટી, શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઓછી કરતી દવાઓ લેતા હોય, એન્ટી કેન્સર દવાઓ જે લેતા હોય, આવી વ્યક્તિઓએ દર વર્ષે ફ્લૂની વેક્સિન લેવી જોઈએ, કારણ કે એવી વ્યક્તિઓમાં ઇન્ફ્લુએન્ઝાના ઇન્ફેક્શન પછી સિવિયર ન્યુમોનાઇટિસ થવાના ચાન્સીસ વધારે હોય છે. એ સિવાય નાના બાળકોમાં 6 વર્ષ 6 મહિનાથી લઈને 5 વર્ષની ઉંમરના બાળકોમાં પણ, જેમાં વારંવાર ફેફસાના ચેપ લાગી જતા હોય, એવા બાળકોને પણ આ રસી આપવાની સલાહ પીડિયાટ્રિશિયન દ્વારા આપવામાં આવતી હોય છે. પણ આના માટે પીડિયાટ્રિશિયનને મળીને યોગ્ય સલાહ લેવી જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.